टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરતના વરિયાવ વિસ્તારમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. વરિયાવ વિસ્તારમાં બે વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી ગયું. માતા સાથે બુધવારી બજારમાં ગયેલ બાળક ગટરમાં પડ્યો છે. ખુલ્લી ગટરમાં બાળક ગરકાવ થતાં ફાયર વિભાગને જાણ કરાઈ છે. બે કલાકથી વધુ સમયથી ફાયર વિભાગ બાળકની શોધખોળ કરી રહ્યું છે અને હજુ સુધી બાળક મળ્યું નથી. આ તંત્રની ઘોર બેદરકારીનું પરિણામ છે, જેના કારણે એક બે વર્ષનું બાળક ગટરમાં પડી ગયું છે.
મારો છોકરો આઈસ્ક્રીમ ખાવા જતો હતો ને ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તે મને ખબર નહોતી ને અચાનક પડી ગયો અંદર. બોલાવવામાં તો કોઈ નહીં હતા, આદમી બે ઉતરા પણ એને ન મળ્યા. પછી એમ્બ્યુલન્સ બોલાવી, એમ્બ્યુલન્સવાળાએ બધા બધાને ફોન કર્યો. હજી મળ્યો જ નથી. આ લોકો કરે છે શું એ જ નથી ખબર પડતી. ક્યારના ગોતે છે, બે કલાકથી તો ગોતે છે. હવે મળશે કે નહીં મળે કોને ખબર છે આની અંદરથી.
તો માતા સાથે બુધવારી બજારમાં બાળક ગયો હતો અને એ સમયે બાળક આઈસ્ક્રીમ ખાવા ગયો ત્યારે ગટરમાં પડી ગયો. સુરતથી સંવાદદાતા અમિત આપણી જોડે ઘટના સ્થળેથી લાઈવ જોડાયા છે. અમિત, અત્યારે લેટેસ્ટ અપડેટ શું છે? બાળકની કોઈ ભાળ મળી છે? શું વિગતો છે?
જી, ચોક્કસથી સુરતના વરિયાવ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં એક બાળક છે તે ખુલ્લા ગટરમાં પડી જવાની ઘટના સામે આવી છે. આજે ગટરનું છે આ ઢાંકણું છે તે ખુલ્લું હતું અને આ જ ઢાંકણામાંથી બાળક છે તે પડી ગયું હતું. જણાવી દઉં કે આજે કેદાર વેગડ નામનું જે બાળક છે તે આ એકસો વીસ ફૂટ ઊંડી ગટર છે અને આની અંદર ખાબક્યું હતું. જોકે બાળક છે પાંચ સાડા પાંચ વાગ્યા આસપાસ આ આજે ગટરમાં પડી ગયા બાદ ફાયર વિભાગને જાણ કરાઈ હતી અને હજુ સુધી બાળકનો કોઈ અતોપતો લાગ્યો નથી. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, લાઈવ રેસ્ક્યુ ઓપરેશન અહીં ચાલી રહ્યું છે. ઓક્સિજનની બોટલો સાથે ફાયરના જવાનોને હાલ આ ચેમ્બરમાં ઉતારવામાં આવી રહ્યા છે અને કેમેરો આજે નાખીને જે છે તમામ જે છે બાળક કઈ જગ્યા પર હોઈ શકે, જગ્યા પર છે તે તમામ જે બાળકની શોધખોળ છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે ગટર છે, પાણી ભરેલું છે, અંદર ગેસ પણ થઈ રહ્યો છે, એટલે કે અંદર જે ફાયરના જવાનો છે તેમને અંદર જવું ખૂબ જ ડિફિકલ્ટ થઈ રહ્યું છે. મહત્વની વાત એ પણ કહી શકાય કે જે ગટરની અંદર એટલે કે ખૂબ ખરાબ પાણી હોવાના કારણે જે કેમેરો છે તેની વિઝિબિલિટી પણ છે તે આવી શકતી નથી અને તેના કારણે કેમેરાથી વિઝન જોવું તે પણ નિષ્ફળ થઈ ચૂક્યું છે અને એટલા જ માટે આજે ફાયરના જવાનોને દોરડા સાથે અંદર લઈ જવામાં આવી રહ્યા છે. આ સીધા શકો છો કે ફાયરના જવાનો હાલ ઓક્સિજનની બોટલ સાથે આ ચેમ્બરની અંદર ગયા છે અને જે આ જે ચેમ્બર કઈ જગ્યા પર તેનું મેન હોલ છે તે શોધવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. અન્ય જગ્યા પર હું ફરીથી તમને જે કામગીરી બતાવીશ કે હાલ ઓક્સિજન જે સિલિન્ડર છે તે જે ડ્રેનેજની અંદર ઉતારવામાં આવી રહ્યું છે. અન્ય જગ્યા હું બતાવું કે આ જે ડ્રેનેજ છે તેની મેઇન ચેમ્બર શોધવાનું કામ ફાયર વિભાગ અને સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ જેસીબી છે, જેસીબી દ્વારા સતત જે આ જે ડ્રેનેજનું મેઇન ચેમ્બર છે તે શોધવાની કામગીરી છે, કવાયત છે હાથ ધરવામાં આવી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, અહીંયા પોલીસનો કાફલો પણ અહીં ઘટના સ્થળ પર પહોંચી ગયો છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના જે જવાનો છે તે પણ અહીં પહોંચ્યા છે અને સતત આજે બાળક છે કેદાર, તેનું રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અલગ અલગ ત્રણ જગ્યાઓ પર જેસીબીથી રસ્તો છે તે ખોદવામાં આવી રહ્યો છે અને બાળક કઈ દિશામાં ગયું હોય તે બાબતની જે છે તે કામગીરી છે તે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આજે જે મહત્વની વાત એ કહી શકાય કે ખુલ્લી ગટર હતી, તંત્રની બેદરકારી હતી, પરંતુ હવે બાળકને શોધવું એ પ્રાયોરિટી છે અને પ્રાયોરિટીના ધોરણે સુરત મહાનગરપાલિકા અને જે ટીમ છે તે કામ કરી રહી છે. પોલીસ અધિકારીઓ પણ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી ગયા છે, તેઓ પણ અહીં ઉપસ્થિત છે. એટલે કે તમામ જે બાબતો છે તે નાનામાં નાની બાબતોનું નિરીક્ષણ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. પ્રાયોરિટી છે બાળકને શોધવાની પ્રાયોરિટી હાલ અહીંયા જે છે તે તંત્ર દ્વારા જે છે તે કરવામાં આવી છે કે બાળક કઈ દિશામાં ગયું હોઈ શકે, કારણ કે ગટરની અંદર ગેસ પણ બની રહ્યો છે અને આના જ કારણે વહેલી તકે બાળકનું રેસ્ક્યુ કરવું ખૂબ જ જરૂરી છે. આ સીધા દ્રશ્ય ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ કે જે હોલમાં બાળક, તે હોલ હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે કઈ રીતે આ બાળક છે તે ડ્રેનેજની અંદર પડ્યું હતું. હાલ ફાયરના જવાનો છે તે અંદર જઈ રહ્યા છે અને બાળકનું રેસ્ક્યુ જે છે તે છે. ફાયર ઓફિસરો સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. સર, અભી ક્યા ક્યા યહાં પે કામગીરી હો રહી હૈ?
अभी ये मैनहोल के जो खोल के चैम्बर और फायर के जवान अंदर गए हुए हैं ब्रीदिंग ऑफिसर शर्ट पहन के। आगे के जो चैम्बर है वो मिल नहीं रहे, तो लोकेट कर रहे हैं अभी वहाँ से, फिर जेसीबी की मदद ले रहे हैं अभी। और बाकी जो बच्चा गिरा था वहाँ से पूरा देखते हुए आ रहे हैं अभी, यहाँ तक सर्च कर लिया, कुछ मिला नहीं। उसके आगे दो डाइवर्जन है, एक पंपिंग स्टेशन की तरफ चला जाता है, एक खाड़ी की तरफ चला जाता है। तो सभी जगह सर्च रेस्क्यू की कार्रवाई चालू है।
सर, दिक्कत कितनी आ रही है, क्योंकि ये ड्रेनेज है तो क्या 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 आपने प्रयोग अभी तक किए और दिक्कत कितनी आई है?
इसमें एक तो वाटर लेवल है उसकी मेन प्रॉब्लम है, और एक गैस बनी हुई है अंदर, चैम्बर काफ़ी टाइम से बंद है तो उसके अंदर गैस जनरेट हो जाती है, पॉइजनस गैस है, तो इसलिए, और विजिबिलिटी नहीं है अंदर, पूरा डार्क है, तो वो सब, और चैम्बर नहीं मिल रहे काफ़ी जगह, तो ये सब दिक्कत आ रही है।
ચોક્કસથી હતા ફાયર ઓફિસર કે તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે આજે ડ્રેનેજ છે તે જે છે તે એક પછી એક ડ્રેનેજની અંદરથી જઈને બાળકને શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ઘણા સમયથી આ ચેમ્બરો બંધ હોવાના કારણે આજે ચેમ્બરની અંદર ગેસ ભરાઈ ગયો છે અને ગેસના કારણે રેસ્ક્યુ ઓપરેશન કરવું પણ હાલ મુશ્કેલ થઈ રહ્યું છે. કેમેરા અંદર જે જે અંદર મૂકવામાં આવ્યા હતા, પરંતુ ઓછી વિઝિબિલિટીના કારણે, પાણી ગંદુ હોવાના કારણે આ કેમેરાનો પ્રયોગ છે તે નિષ્ફળ થયો છે અને તેના કારણે હવે જે ફાયરના જવાનોને ઓક્સિજન બોટલ સાથે આ ડ્રેનેજના હોલમાં ઉતારવામાં આવી રહ્યા છે અને આ જેસીબી છે તેમની મદદથી અન્ય જે કનેક્શનો છે શોધવાની તે અહીં હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે જે આજે ઘટના બની છે તેમાં જે બાળકને હાલ કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય, ઝડપથી બહાર કાઢી શકાય તેવા પ્રયાસો છે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ફાયર ઓફિસરના જણાવ્યા અનુસાર કે જે ડ્રેનેજનું નેટવર્ક છે તે ત્રણ જગ્યા પર ડાયવર્ટ થઈ રહ્યું છે અને એક જે ડ્રેનેજનું નેટવર્ક છે તે જે છે ખાડી તરફ જાય છે અને બીજું પમ્પિંગ સ્ટેશન તરફ જાય છે. એટલે કે આજે અલગ અલગ ડાયવર્ઝન વચ્ચે પણ આજે બાળક કઈ જગ્યાથી વધારે તાત્કાલિક અસરથી મળી શકે તેવા પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. અને હાલ અહીંયા સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ચાર જેસીબી સતત રસ્તો ખોદી રહ્યા છે. આ ઉપરાંત અન્ય ફાયરના જે જવાનો છે તેઓ જે છે તે અહીં બાળકનું રેસ્ક્યુ કરવા માટે સતત મહેનત કરી રહ્યા છે અને આ બાળકને શોધવો એ પ્રાયોરિટી બની રહી છે. અને એટલા માટે જ જે છે તે આ જે આઠસો મીટર ઊંડી જે આજે ગટર હતી તેમાં આજે બાળક પડ્યું છે તેને શોધવાની કવાયત છે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અને ફાયર વિભાગ દ્વારા બને તેટલા તમામ પ્રયાસ કેમેરાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ આજે ઓછી વિઝિબિલિટીના કારણે હાલ આજે કેમેરોનું આજે પ્રયાસ છે તે નિષ્ફળ છે. ડીસીપી અહીંયા ઉપસ્થિત છે, એટલે કે પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર ડીસીપી અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ પ્રકારની કામગીરી હાલ અહીંયા હાથ ધરવામાં આવી છે?
પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને કોર્પોરેશન, ફાયર બ્રિગેડ અને એસડીઆરએફની ટીમ છે એ શોધવાની કામગીરી કરી રહી છે અત્યારે.
સાહેબ, હાલ જે લોકો પણ અહીંયા એકઠા થઈ રહ્યા છે, કઈ રીતની અંદર પરિસ્થિતિ કેવી દેખાઈ રહી છે અહીંયા?
પરિસ્થિતિ અત્યારે કોઈ એવો ઇસ્યુ નથી. એમની જે રજૂઆત છે કે ઝડપથી આ બોડી મળી જાય તો એના માટેની કામગીરી ચાલુમાં છે.
ચોક્કસથી, એટલે કે પોલીસ દ્વારા પણ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ફાયરનું જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે તેમાં કોઈ પણ પ્રકારની અડચણ ન આવે તે માટે અહીં છે પોલીસ છે તે પણ સતત મહેનત કરી રહી છે, પાલિકાની ટીમો પણ છે સતત મહેનત કરી રહી છે અને તમામ જે ડિપાર્ટમેન્ટ છે હાલ જે સંકલનથી જે કામગીરી કરી રહ્યા છે, જેથી કરીને આ જે બાળક છે જે ડ્રેનેજમાં પડ્યું છે તેનું રેસ્ક્યુ કરી શકાય. આગળ પણ હું કામગીરી બતાવવાનો પ્રયાસ કરીશ કે હજુ પણ આગળ જે છે ડ્રેનેજનો જે ચેમ્બર છે તે શોધવાનું કામ ચાલી રહ્યું છે અને જેસીબીની મદદથી આ જે ચેમ્બર છે તે શોધવા માટે અલગ અલગ જગ્યાઓ પર ખોદકામ પણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ચાર જેસીબી છે તે અહીં મોકલી આપવામાં આવ્યા છે અને સતત અહીં આજે ચેમ્બર શોધવાનું કામ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જનરેટર પણ અહીં લાવવામાં આવ્યું છે, એટલે કે રેસ્ક્યુ કામગીરીમાં કોઈ પણ પ્રકારની અડચણ સામે ન આવે એટલા માટે હાલ જનરેટર પણ અહીં લાવવામાં આવ્યું છે. એટલે કે જે બાળક હાલ ડ્રેનેજમાં આજે પડ્યું હતું તેને શોધવાની તમામ પ્રકારની જે કામગીરી છે મહાનગરપાલિકા અને સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
અહીંયા બીજી વાત એ કે છે કે એકસો વીસ ફૂટનો જે રોડ છે, આ જે રોડ ઉપર ઘટના ઘટી છે અને એની ઉપર આ ગટરનું જે ઢાંકણું છે ખુલ્લું રાખવામાં આવ્યું હતું, કોઈ કોર્ડન કરવામાં નહોતું આવ્યું. અને બીજું, ત્યાં કોઈ ફાયરનો અધિકારી હોય તો એની જોડે વાત કરો, જે પ્રોસેસ કરવામાં આવી રહી છે ક્યાં પહોંચી છે, કારણ કે પાંચ વાગ્યાનું બાળક પડ્યું છે, અત્યારે સાડા દસ થયા, સાડા પાંચ કલાક જેટલો સમય થયો છે.
જી, ચોક્કસથી હું ફરીથી એક દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ આજે બાળક છે સાડા પાંચ વાગ્યાનું પડ્યું છે, પરંતુ જે ડ્રેનેજમાં આ બાળક પડ્યું છે તે ડ્રેનેજના અલગ અલગ જે કનેક્શનો હોવાના કારણે કઈ ચેમ્બર સુધી બાળક પહોંચી શકે તે શોધવું ખૂબ જ મુશ્કેલ છે. એટલે આજે હાલ તો આજે આઠસો મીટર ઊંડી આજે ગટર છે અને તેમાં આ બાળક જે જ્યારે પડ્યું હોય ત્યારે તેને બાળક છે કઈ જગ્યા પર સાઈડ ડાયવર્ટ થયું છે તે એક પડકાર છે અને એટલા માટે જ આજે ફાયરના જે જવાનો છે તે જે છે દોરીની સાથે જે એક દોરી પોતાની સાથે અંદર ડ્રેનેજના ચેમ્બરમાં લઈ જઈ રહ્યા છે અને આજે આ દોરી કઈ જગ્યા પર અને કયા નેટવર્ક સાથે જોડાય છે તે નેટવર્ક શોધવામાં આવે છે અને ત્યારબાદ એ જગ્યા પર એ ડ્રેનેજ ચેમ્બર શોધવા માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. એટલે અલગ અલગ ત્રણ જગ્યાઓ પર હાલ જેસીબીની મદદથી જે ખોદકામ કરવામાં આવી રહ્યું છે અને ફાયર અધિકારીના જણાવ્યા કે આજે એ ચેમ્બરમાં જે બાળક પડ્યું છે તે અલગ અલગ જગ્યા પર ડાયવર્ટ થઈ રહી છે. એટલે કે એક જે જે મેન ખાડી સાથે ડાયવર્ટ થઈ રહી છે અને બીજી ચેમ્બર છે તે પમ્પિંગ સ્ટેશન સાઈડ જે જે છે ડાયવર્ટ થઈ રહી છે. એટલે હાલ બાળક આજે તણાઈને કઈ જગ્યા પર ગયું છે તે શોધવું ખૂબ જ પડકારજનક છે. અને આ સીધા દ્રશ્યો આજે તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ મેન હોલની અંદર ફાયરના જવાનોને ઉતારવામાં આવ્યા છે અને આજે કઈ જગ્યા કઈ દિશામાં બાળક જઈ રહ્યું છે તે બાબતની આજે છે તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, ફાયરના જવાનો આજે જે ગટરની અંદર ઉતર્યા છે અને બાળક કઈ જગ્યા પર છે તે શોધી રહ્યા છે અને હાલ આ દોરીની મદદથી આ તમામ રસ્તા બતાવવાનો પ્રયાસ છે તે છે કરવામાં આવી રહ્યો છે. આ સીધા દ્રશ્ય આ જોઈ શકો છો કે આ દોરી છે, હાલ આ દોરીની આ દોરીથી દિશા નિર્દેશ કરવામાં આવી રહ્યું છે કે ચેમ્બર કઈ જગ્યા પર ખુલી રહી છે. એટલે કે આ એક દોરી છે અત્યારે તો જે એક આશારૂપ બની રહી છે અને દિશા બતાવવાનું કારણ છે, કારણ કે મેન ચેમ્બર ત્યાં છે અને હવે આ દોરીના આધારે આ જગ્યા પર ખોદકામ કરવામાં આવશે અને બાળક કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે જાણવાનો પ્રયાસ છે તે હાલ ફાયરના જવાનો કરી રહ્યા છે. સતત જે છે ડ્રેનેજની અંદર ઉતરીને ડ્રેનેજના ગટરના ગંદા પાણીમાં ઉતરીને બાળકનું રેસ્ક્યુ ઝડપથી ઝડપ કઈ રીતે કરી શકાય તેવા પ્રયાસો છે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. બંધ ડ્રેનેજ હોવાના કારણે ઘણી તકલીફો પડી રહી છે અને આજે ફરીથી અહીંયા જે છે તે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. દોરીથી જે દિશા નિર્દેશ અહીં કરવામાં આવ્યો હતો તે દિશા નિર્દેશ અનુસાર જેસીબી છે તે કામે લાગી ગયું છે અને હવે ગટરની જે ચેમ્બર છે તે શોધવાની કવાયત છે હાથ ધરવામાં આવી છે. એટલે કે દોરી જે તરફ આવી હતી ત્યાં હવે જેસીબી છે તે રસ્તો ખોદી રહ્યું છે અને ગટરની ચેમ્બર શોધવાનો પ્રયાસ કરી રહ્યું છે. જેટલી વહેલી ચેમ્બર મળશે તેટલું વહેલું બાળકને શોધવું શક્ય બનશે તેવું જે છે તે ફાયરના અધિકારીઓનું માનવું છે અને એટલા માટે પ્રાયોરિટીના ધોરણે ડ્રેનેજની ચેમ્બરને શોધવાનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે. જી
અમિત, આજે આપણે ગટર જોઈ, ગટરનો જે હોલ હતો એમાં જો બાળક પડી જાય તો બાળક કઈ દિશામાં જાય એની અત્યારે તૈયારીઓ એ એ શોધખોળ અત્યારે ચાલી રહી છે કે બાળક કઈ દિશામાં આગળ વધે. પણ અહીંયા સવાલ બીજો એ થઈ રહ્યો છે કે એ જગ્યા જે હતી એમાં ગટરનું જે ઢાંકણું હતું એ ખુલ્લું હતું. બીજું, જ્યારે પેલા ભાઈ જે નીચે ઊભા હતા, એ ભાઈ જે ઊભા હતા તો એ ત્યાં એનો એન્ડ આવી ગયો હતો, પછી એ ગટરનું જે પાણી હશે આગળ જતું હશે. તો શું બાળક જ્યારે પડ્યું હશે એના પછી એ બાળક બેભાન થઈને આગળ વધ્યું હશે? આ પણ એક અહીંયા એક સવાલ થઈ રહ્યો છે. અમિત.
જી ચોક્કસથી આજે ફરીથી હું જણાવી દઉં કે ફાયર અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે આ ડ્રેનેજ હોલ છે તે ઘણા સમયથી બંધ હતા અને જે જગ્યા પર બાળક પડ્યું હતું ત્યાંથી જો બાળક ડ્રેનેજની તરફ આગળ વધે તો જે ગેસ છે તેનો પણ સામનો છે આ બાળકને કરવો પડે. સાથે જ ગટરનું ગંદુ પાણી તો હતું જ અને બાળક જેટલી હાઈટ હતી તેટલી હાઈટ કરતાં વધારે પાણી છે તે હાલ આજે ગટરની અંદર ભરેલું હોવાનું સામે આવ્યું છે અને તેને જ લઈને હાલ આ રેસ્ક્યુ ઝડપથી જે આગળ વધારવામાં આવી રહી છે કે બાળકનું રેસ્ક્યુ ઝડપમાં ઝડપ રીતે કરી શકાય અને એટલા માટે જ હાલ દોરીનો ઉપયોગ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે કે કઈ દિશા તરફ બાળક આગળ વધ્યું હોઈ શકે છે, કારણ કે આજે પાણીની અંદર જઈને રસ્તો શોધવો ખૂબ જ મુશ્કેલી ભર્યો છે અને એટલા માટે પહેલા દોરીના સહારે ફાયરના જવાનને અંદર ઉતારવામાં આવે છે. ડ્રેનેજ હોલ કઈ સાઈડ જઈ રહ્યો છે તે બાબતની તપાસ છે તે કરાવવામાં આવે છે અને ત્યારબાદ આજે આજે મેનહોલ છે અને આ આજે આજે દોરી છે તેની મદદથી કઈ જગ્યા પર આજે રસ્તો જાય છે તે બાબતની આજે તમામ જે માહિતી લીધા બાદ આજે જે બાળકને જે શોધવાની કામગીરી છે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે હાલ અલગ અલગ તમામ જે રસ્તાઓ કે જે બાળક શોધવા માટે જે સરળ બની શકે તે તમામ રસ્તાઓ જે છે તે ફાયર દ્વારા અપનાવવામાં આવી રહ્યા છે. અને હવે હું તમને એ જગ્યા પર લઈ જઈ રહ્યો છું કે જે જગ્યા પરથી બાળક અંદર ગયું છે. આજે અલગ અલગ મેનહોલ ખોલીને ફાયરના જવાનોને આજે છે તે ઉતારવામાં આવી રહ્યા છે અને આ મેનહોલ છે તે જે છે ખુલ્લા હતા અને આ આ જે મેનહોલથી બાળક છે અંદર પડ્યું હોવાનું જે છે તે સામે આવ્યું છે. આ જ રીતે અલગ અલગ મેનહોલ છે તે ખોલીને કઈ જગ્યા પર પાણી છે ડાયવર્ટ થઈ રહ્યું છે તે અહીં ચેક કરવામાં આવી રહ્યું છે અને ફાયરની પંદરથી વધારે ગાડીઓ છે તે અહીં ઘટના સ્થળ પર છે કામગીરી કરી રહી છે. આજે લોકો પણ અહીં છે, લોકોના ટોળા છે તે અહીં ઉમટી પડ્યા છે. એટલે કે સ્પષ્ટપણે કે જે ઘટના બની છે ખૂબ દુઃખદ ઘટના છે અને જે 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 ફાયર જે છે તે અહીં જે કામગીરી કરી રહ્યું છે બાળકને શોધવાની. આજે સીધા દ્રશ્ય જોઈ શકો છો, આ મેન હોલ છે અને આ જ મેન હોલની અંદર આજે બાળક જે છે તે ગરકાવ થયું હોવાનું જે સામે આવ્યું છે અને આ મેન હોલથી કઈ જગ્યા પર બાળક જઈ શકે તે માટેની શોધ છે તે ફાયર દ્વારા હાથ ધરવામાં આવી છે. અલગ અલગ આ મેન હોલને, જે ગટરના હોલને જોડ જોડતા જેટલા પણ આગળના હોલ છે તે તમામ હોલ ખોલી દેવામાં આવે છે.
અમિત, આપ જોડાયેલા રહેજો. આપણી જોડે કોર્પોરેટર પાયલ સાકરિયા જોડાયા છે. પાયલબેન, આ એક બાળક આવી રીતે ગટરમાં ગરકાવ થઈ જાય છે, આ ગટરને શું કોર્ડન કરવામાં નહોતી આવી અથવા જો એ ખુલ્લું રાખવામાં આવ્યું હતું તો કોઈ એવી વ્યવસ્થા કરવામાં નહોતી આવી કે કોઈ બાળક એટલીસ્ટ ત્યાં જાય નહીં? પાયલબેન?
જી, એકદમ સાચી વાત છે. મને જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી એવું જાણવા મળ્યું છે કે ગટરનું ઢાંકણું તૂટી ગયેલું હતું અને એ બાળકને કે એમની માતાને ખ્યાલ નહોતો, એટલે ત્યાંથી ચાલતા નીકળતા હશે અને બાળક એમાં ઢાંકણા પર પગ દીધો એટલે સીધું અંદર જતું રહ્યું. ખરેખર આ કોર્પોરેશનની ને જે તે જવાબદાર અધિકારીની ઘોર બેદરકારી કહેવાય ને, ઘોર બેદરકારીના કારણે કોઈ પરિવારે પોતાના દીકરાને ગુમાવ્યો છે. અને આ એક વખતની વાત નથી, આવી વારંવાર ફરિયાદો આવે છે છતાં પણ કોઈ કાર્યવાહી નથી કમિશનર દ્વારા કરવામાં આવતી, નથી એમના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી. અને આ તો તંત્ર તો નથી જ કરતું, પણ એના ઉપર બેઠેલા શાસકો પણ નિંદ્રામાં જ છે. ખાડી વખતે જયારે ખાડી પૂર આવ્યું ત્યારે પણ બાળકો એમાં પડીને મરી ગયા. પછી કન્સ્ટ્રક્શન સાઇટની અંદર એક એકવીસ થી બાવીસ વર્ષનો દીકરો અંદર જતો રહ્યો તો એ બી ત્યાં એક્સપાયર થઈ ગયો અંદર પાણીમાં. આવી ઘટના અવારનવાર બને છે. આ વર્ષની અંદર આપણે આમ જોવા જઈએ તો કોર્પોરેશનની બેદરકારીના કારણે આપણે જોઈએ તો આ ચોથી પાંચમી ઘટના છે.
પાયલબેન, આપ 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 જી આપ જોડાયેલા રહેજો.
છતાં
આપણી જોડે ગટર સમિતિના અધ્યક્ષ કેયુરભાઈ જોડાયા છે. કેયુરભાઈ, મારે આ ઘટનાને સમજવી છે. આ જે બાળક છે એ જ્યારે પડ્યું હશે તો કંઈક આઠસો મીટર ઊંડો જે ગટરની વાત કરવામાં આવી રહી છે, તો બાળક જ્યારે બાળક અંદર પડ્યું હશે એના પછીની શું સ્થિતિ થઈ હશે કે બાળક પાંચ સાડા પાંચ કલાક થયા તેમ છતાં હજુ નથી મળી રહ્યું?
જેવા સમાચાર મળ્યા ભાઈ, જેવા સમાચાર મળ્યા કે આવો અકસ્માત થયો છે, તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનો અને રાંદેર ઝોનના અધિકારીઓ સ્થળ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તાત્કાલિક એવો આદેશ આપવામાં આવ્યો છે કે જેટલા પણ ચેમ્બરો અને મેનહોલ આજુબાજુના વિસ્તારોમાં છે બધા ખોલીને બધાની અંદર લશ્કરના ફાયરના લશ્કરો નીચે ઉતારવામાં આવે અને તપાસ કરવામાં આવે. અને હાલમાં પણ ખૂબ સઘન પ્રક્રિયા ચાલી રહી છે અને કોઈ પણ હિસાબે આને શોધી કાઢવા માટેના પ્રયત્ન ચાલુ છે.
કેયુરભાઈ, મારો બીજો અહીંયા એક સવાલ છે કે આ એક તો પહેલાં તો ગટરનું જે ઢાંકણું, આની પહેલાં પાયલબેન જોડે મારે વાત ચાલતી હતી, પાયલબેન કહે છે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી. તો આ ગટર પહેલાં તો ખુલ્લી કેમ હતી? કારણ કે આપ અધ્યક્ષ છો. બીજું, અત્યારે તમારી ટીમ કામ ચોક્કસથી કરી રહી છે, પણ જે ગટર છે એ ઊંડી છે, જો તાત્કાલિક પહોંચવામાં આવી હોય, મતલબ ટીમ તાત્કાલિક પહોંચી હોય તો બાળક એટલું દૂર તો એ સમયે ના જ ગયું હોય. સાડા પાંચ કલાક થયા, હવે બની શકે કે દૂર ગયું હોય?
જે માહિતી મેં મેળવી છે એ પ્રમાણે ગટરની અંદર પ્રવાહી એટલે પાણી અંદર પાણીનું પ્રમાણ વધારે હતું, એના કારણે બાળક નાનું હોવાના કારણે બાળકનું વજન ઓછું હોય, એ બાળક પાણીના પ્રવાહ જોડે ખેંચાઈ ગયું હોય એવી શક્યતા અત્યારે એવો ડર લાગી રહ્યો છે. પરંતુ મને વિશ્વાસ છે, મને શ્રદ્ધા છે કે લશ્કરના જવાનો બાળકને હેમખેમ શોધી કાઢશે.
કેયુરભાઈ, હવે શું પ્રોસેસ કરવામાં આવે? કારણ કે જોયું જે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ પ્રમાણે આજુબાજુના જેટલા પણ મેઇન હોલ છે ખોલી નાખવામાં આવ્યા છે, પછી એક દોરી કરવામાં આવી છે જ્યાં જેસીબીથી ખોદકામ ચાલી રહ્યું છે. તો એ એ એ પ્રોસેસ શું છે, એનાથી બાળકને શોધવામાં કેટલી ઝડપ થઈ શકે છે એ થોડું સમજાવો.
હા, એટલા માટે કે જેટલા પણ આજુબાજુના મેનહોલ ચેમ્બર છે, એટલે કે બાળક જો પાઇપલાઇન ડ્રેનની પાઇપલાઇનની અંદર કે કશે પણ એ વચ્ચે પણ કોઈ ફસાયું હોય તો આપણે અલગ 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 સ્થળોથી એનું તપાસ કરી શકીશું, શોધી શકીશું. અને સાથે સાથે એને ડ્રેનેજ આઉટલેટ જ્યાં નીકળતો હશે ત્યાં પણ આપણે લશ્કરના માણસોને ઉતારવાનો આદેશ કર્યો છે, સૂચના આપી છે કે જેથી દરેક જેટલા પણ વેન્ટ છે, એટલે કે જેટલી જે જે જગ્યાએ ડ્રેનેજના ખુલ્લા ઢાંકણા આપણને મળતા હોય ત્યાં દરેક જગ્યાએથી બાળકની તપાસ કરી શકશે તો આપણે વહેલું મળી શકે એ પ્રકારનું આપણે આશા વ્યક્ત કરી છે.
મેપ તો હશે ને? કારણ કે પર્ટિક્યુલર એટલો વિસ્તારનો કોઈ મેપ હશે કે આ જે એ જગ્યાએ બાળક પડ્યું ત્યાંથી આ અહીંયાથી આ ગટરનો જે રસ્તો છે અહીંયા જઈ રહ્યો છે, અહીંયા જઈ રહ્યો છે, તો એ મેપ પ્રમાણે શોધખોળ સહેલી ના થઈ શકે?
મેપના આધારે જ ડ્રેનેજ વિભાગ પાસે અને લાશ્કરો પાસે આખા ડ્રેનેજ નેટવર્કનો મેપ છે. એ મેપના આધારે કઈ કઈ જગ્યાએ મેનહોલો છે, કઈ કઈ જગ્યાએ ચેમ્બરો છે અને છેવટે એનો મેનહોલ અને ડ્રેનેજ નેટવર્ક ક્યાં જઈને મળે છે એનો આખો ચિતાર છે. અને એના આધારે જેટલા પણ વચ્ચે રસ્તામાં આવતા નેટવર્કમાં જે પણ મેનહોલ આવતા છે, ચેમ્બર આવે છે, એ બધાને ખોલીને એની અંદર તપાસ કરવામાં આવી રહી છે.
કેયુરભાઈ, આજે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, આ જવાબદારી કોની અંદર આવે? આ જવાબદારી તમારી સમિતિની અંદર આવે છે કે આ જે ગટરના ઢાંકણા જે ખુલ્લા છે, એક નહીં મતલબ અત્યારે અહીંયા ખુલ્લું છે, ક્યાંક બીજે પણ સુરતમાં ખુલ્લું હશે, તો આ જવાબદારી કોની છે?
આ વહીવટી તંત્રની શક્તિ છે, આમાં જે કોઈ ક્ષતિ હશે તેની સામે ગંભીર જવાબદાર વ્યક્તિ હશે, તમે તાત્કાલિક પગલાં લઈને આમાં કોની ભૂલ હશે તે શોધી કાઢવામાં આવશે, તાત્કાલિક પગલાં આવશે.
કે વહીવટી તંત્રની બે જવાબદારી છે એ સમજી ગયા કેયુરભાઈ કે વહીવટી તંત્રની બે જવાબદારી છે, એમાં કોઈ બેમત નહીં, એના કારણે જ બાળક પડ્યું છે. પણ આ ગટરનું ઢાંકણું જે ખુલ્લું રાખવામાં આવ્યું હતું એ એની કામગીરી કોની અંદર આવે છે? તમારી સમિતિની અંદર આવે?
ના, એ તે ઝોનમાંથી દરેક ઝોન ડ્રેનેજ નેટવર્કનું કામ કરતી હોય છે અને મેન્ટેનન્સનું કામ દરેક ઝોન કરતું હોય છે. સુરત મહાનગરપાલિકાના અલગ અલગ નવ ઝોન છે, એ ઝોનો મેન્ટેનન્સના કામો કરતી હોય છે અને એમાં કોઈક ઢાંકણું જો તૂટી ગયું હોય તો બદલવાની, સમયસર બદલવાની જવાબદારી ઝોનની હોય છે. આમ છતાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારા બધાની ફરજ આવે છે કે આ પ્રકારના બનાવ ન બનવા જોઈએ અને જો આ બનાવ બન્યા હોય તો આમાં જે કોઈની ભૂલ હશે, જે કોઈની ક્ષતિ હશે તેની સામે પગલાં લેવાની અમે બધાએ ખાતરી આપીએ છીએ.
એ વાત તમારી સો ટકાની કે હવે જે આ ભૂલ થઈ છે તો પગલાં તો લેવા જ પડશે કેયુરભાઈ, પણ આવી ભૂલ કોઈ પહેલીવાર નથી થઈ. આના આવી ધારો કે ચલો આ બાળક ગટરમાં પડ્યું છે, પણ આની પહેલાં ઘણી બધી એવી ભૂલો થઈ ગઈ છે, એ ચાહે ચોમાસામાં હોય કે ગમે તે રીતે, તેમ છતાંય આવી ઘટનાઓ કેમ બનતી રહે છે? કેમ અવારનવાર રોડ રસ્તા હોય કે આવી રીતે ગટરના ઢાંકણા ખુલ્લા રહી જાય છે, કેમ કાર્યવાહી નથી થતી, જેના કારણે એક એક આ બાળક અને તમે સમજો સાહેબ કે એક મા ઉપર અત્યારે શું વીતતું હશે?
ભાઈ ભાઈ હું તમારી વાત સમજી શકું છું, પણ આ જે અત્યારે ગટરનું ઢાંકણું ખુલવા ખુલ્લું રહેવાની વાત છે એ જ્યાં સુધી હવે કામ અંડર પ્રોસેસ હતું કે મેન્ટેનન્સનું કામ હતું કે ગટરનું ઢાંકણું શા માટે બદલવામાં નથી આવ્યું, તેનો હવે જવાબ જવાબ લીધા પછી જ આપણને સાચી હકીકત માલુમ પડશે કે આમાં શા માટે ગટરનું ઢાંકણું ખુલ્લું રહી ગયું છે. અને મેં આપને કહ્યું તેમ જો આ પ્રકારની જે પણ ભૂલ હશે કે જે પણ ગંભીર ક્ષતિ થઈ હશે તેના જવાબદારોને છોડવામાં નહીં આવશે.
તો દર વખતની વાત છે કેયુરભાઈ કે જવાબદારોને છોડવામાં નહીં આવે.
અને
હવે મારે એ જાણવું છે કેયુરભાઈ કે હવે એક્ઝેક્ટલી કેટલો સમય લાગી શકે, કારણ કે પાંચ કલાક, કારણ કે આપ ગટર સમિતિના અધ્યક્ષ છો, અનુભવી છો. હવે બાળકને સાડા પાંચ કલાકનો સમય વીતી ગયો છે અંદર પડે, હવે કેટલો સમય લાગી શકે, કઈ કઈ દિશામાં કાર્યવાહી કરવામાં આવી શકે છે અને હજુ આ પ્રોસેસ કેટલો લાંબો સમય સુધી ચાલી શકે છે?
હમણાં જ આપણા ચીફ ફાયર ઓફિસર બસંત પરીખ સાહેબ જોડે હમણાં જ મારી વાત થઈ છે દસ મિનિટ પહેલા, અને મારે એમણે એમને પણ હજુ આશા છોડી નથી. તેઓ કહે છે કે આપણા બધા લશ્કરના જવાનોને આપણે સતત ઉતારી રહ્યા છે અને હજુ પણ we are hopeful કે આપણે કોઈક ને કોઈક રીતે બાળકને બચાવી શકશું અને મળી શકશે, એ પ્રકારનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે.
અચ્છા, થોડું મેપ વાઇઝ કેયુરભાઈ સમજવું છે કે બાળક અંદર એકવાર પડ્યું એના પછી કયા કયા જે મેઇન હોલ હોય એ અલગ અલગ દિશામાં શું જતા હોય છે? મતલબ કે અંદર જ્યારે ગટરમાં ઉતરી ગયા પછી એ અલગ અલગ દિશા હોય છે જ્યાં પાણી વહેતું હોય.
દિશા નથી હોતી, જે પણ ડ્રેનનું નેટવર્ક હોય તે ચોક્કસ એક દિશા તરફ જતું હોય છે, પમ્પિંગની દિશામાં જતું હોય છે અથવા તો પછી છેલ્લે એને કોઈ પણ એના આઉટલેટ જ્યાં હોય ત્યાં એને ભેગું થઈને મળતું હોય છે. એટલે એનો ચોક્કસ દિશા નક્કી થયેલી હોય છે, એ દિશામાં પાણીનો વહેણ પડતું હોય છે અને એ દિશા તરફ જતા જેટલા પણ મેનહોલ અને ચેમ્બર્સ હોય છે બધાને તપાસ ખોલીને તપાસ કરવાની સૂચના આપી દીધી છે અને આપણા લશ્કરના જવાનો એ દિશામાં કામ કરી રહ્યા છે.
બિલકુલ, આભાર કેયુરભાઈ અને પાયલબેન જે આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી. અમિત, આપનો પણ આભાર. પણ આપણે આશા રાખીએ કે આ જે બાળક છે એ જલ્દીમાં જલ્દી મળી જાય, કારણ કે તંત્રની બેદરકારીના કારણે બાળક અંદર પડ્યું છે. તંત્ર હવે એવું કહી રહ્યું છે કે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. એ તો જ્યારે આજથી ચાર પાંચ વર્ષ પહેલાં આગ લાગી હતી, આગમાં બાળકો કૂદી કૂદીને મર્યા હતા, ત્યારે પણ આ કહ્યું હતું કાર્યવાહી થાય છે, મોડી થાય છે, નથી થતી. આશા રાખીએ કે બાળક છે એ મળે અને વહેલામાં વહેલી તકે મળે.